આ બેઠક કમિશનરના અધ્યક્ષસ્થાને અને સહાય સમિતિના અધ્યક્ષસ્થાને ડોક્ટર શીતલ મિસ્ત્રી પણ હાજર રહ્યા હતા. આ બેઠકમાં તમામ ડિપાર્ટમેન્ટના અધિકારી અને Deputy Commissioner Arpit Sagar, Deputy Admin Hasmukh Prajapati, City Engineer Alpesh Majmudar, ઝોનના ડેપ્યુટી કમિશનર અને ઝોન આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનર, પાણી પુરવઠા અધિકારીઓ સહિત તમામ ડિપાર્ટમેન્ટના અધિકારી હાજર રહ્યા હતા, જે સ્વચ્છતા બાબત અને પાણીની તકલીફો ના પડે એ બાબતની ચર્ચા કરવામાં આવી હતી. બેઠક બાદ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રીએ માહિતી આપતા જણાવ્યું હતું કે ખાસ કરીને આ બેઠકમાં ગત બજેટના કામો રહી ગયા છે તેને પ્રાધાન્ય આપવામાં આવે, સાથે રોડ, રસ્તા, ગટર અને પાણીના કામો ઝડપથી થઈ શકે તે દિશામાં સૂચનો આપવામાં આવી છે. ખાસ કરીને કામો બાબતે ટેન્ડરની પ્રક્રિયા વહેલાસર થાય અને જલ્દીથી જલ્દી કામ શરૂ થાય તે દિશામાં પ્રયત્ન હાથ ધરવામાં આવ્યા છે. આવનાર સમયમાં સ્વચ્છતા સ્વર્ણેશ્વર પણ શરૂ થનાર હોય સ્વચ્છતા બાબતે પણ ખાસ ધ્યાન અપાય તે દિશામાં પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે.